તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવે મિત્રો. તો આજના લાઈવ દર્શન આ બાજુ જોઈ શકો ટ્રાફિક કેટલી છે. હવે ટ્રાફિક ધીમે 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 ઓછી થતી જાય છે મિત્રો, ઘણી ઓછી થઈ ગઈ છે રોજ કરતા. તો આજના લાઈવ દર્શન કરાવી મિત્રો, જોઈ શકો છો. જે કોઈ મિત્રો છે બહારથી કોઈ યાત્રિકો નવી કાર લઈને આવે છે તો અહીંયા પૂજા વિધિ કરાવે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો, એટલું બધું ટ્રાફિક નથી જોવા મળતું. ગૌતમભાઈ બાપસ્તરામભાઈ, કાળુભાઈ આહિર. તો આજના લાઈવ દર્શન ચિરાગભાઈ બાપા સીતારામભાઈ, યોગેશભાઈ રાજકોટની મોજ, બાપાની મોજ. અવાજ આવે છે ભાઈ મારો? તો કાળ ભૈરવદાના આજના લાઈવ દર્શન કરાવી નજીકથી. જય હો કાળ ભૈરવદા. હર્ષુખભાઈ કાતરિયા ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ. હર્ષુખભાઈ ઘણી વાર લાઈવમાં જોડાય ને ઘણી વાર નથી જોડાતા, તો એમના ટાઈમ પ્રમાણે તેઓ લાઈવમાં જોડાય છે. તો કાળ ભૈરવદાના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જાય છે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ટ્રાફિક અત્યારે બિલકુલ નથી મિત્રો, જોઈ શકો છો. તો આગળ જઈએ મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવે. વાલજીભાઈ પટેલ, સોરી વાલજીભાઈ કિયાડા રાજકોટથી, બાપાની મોજ રાજકોટથી જોડાઈ જાય છે લાઈવમાં. બિલકુલ એટલે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. મુકેશભાઈ રાતડિયા બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી અંજારથી બંને જણા લાઈવમાં જોડાઈ જાય છે. આજના સુંદર મજાના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવી મિત્રો. અવાજ આવે છે ભાઈ મારો? વાલવા ગૌરીબેન બાપા સીતારામ, જય શ્રી રામ. તો આ છે ગાંધી મંદિર, ભાવેશભાઈ જોશી બાપા સીતારામ. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. મગનભાઈ નકુમ બાપા સીતારામ ઘણા ટાઈમ પછી લાઈવમાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવાર અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આ અવાજ આવે છે, ઓકે. માઇક લગાવ્યું છે એટલા માટે પૂછ્યું હતું. વાલવા જિગ્નેશભાઈ, વાલજીભાઈ બાપા સીતારામ, રાધે રાધેની મોજ. શૈલેષભાઈ યાદવ બાપા સીતારામ. ઓકે, ખૂબ ખૂબ આભાર શૈલેષભાઈ યાદવ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
રમેશભાઈ મીઠાપરા બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. ઈશ્વરગીરી ગોસ્વામી બાપા સીતારામભાઈ, પરમાર અનિરુદ્ધસિંહ બાપા સીતારામભાઈ, વાલજીભાઈ બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. અને સમય તમારો કાઢીને લાઈવમાં જોડાવ છો તો ખૂબ ખૂબ આભાર મિત્રો. અહીંથી સમાધિ મંદિરે જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવશું. ફરી એકવાર જણાવી દઈએ, જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:15 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. પ્રહલાદ સાધુ બાપા સીતારામભાઈ, નીરુભાઈ જોશી બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો અને કોમેન્ટ કરી શકો છો. ચિરાગભાઈ બાપા સીતારામ સદા સહાય, પરમાર અનિરુદ્ધસિંહ બાપા સીતારામ. આપણા ફક્ત એટલો જ હેતુ છે મિત્રો કે જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે અને આપણો એટલો હેતુ છે કે બધા લોકો ઘરે ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. આજના લાઈવ દર્શન સ્ટેન્ડ નહીં લેવા લાગતા. તો ધજાના સુંદર મજાના લાઈવ દર્શન, સુંદર મજાના ધજા જોઈ શકો, ફરકી રહી છે. પરમાર અનિરુદ્ધસિંહ બાપા સીતારામ, જય શ્રી રામ. તો ચાલો મિત્રો, ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. કૌશિકભાઈ બાપા સીતારામભાઈ ભટ્ટ કંદર બાપા સીતારામભાઈ. તો જે મિત્રો નવા છે એમને જણાવી દઈ રોયલ બાપા સીતારામ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાને તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. 17 પુણ્યતિથિ રતિભાઈ, મસ્ત પ્રોગ્રામ હતો. હા ભાઈ, તો આજના ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. સુંદર મજાના મંદિર લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. 12/2/2025. કૌશિકભાઈ શું છે? વિડીયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો, કોમેન્ટ કરી શકો છો.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો આ ધ્યાન મંદિર છે મિત્રો, જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા, અને વડની અંદર પણ બાપાની ઘણી બધી જગ્યાએ બાપા દર્શન થાય છે. અહીંયા મિત્રો ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું, સુંદર મજાનું દર્શન થશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. સામુદાયિક કોઠારી લાઈક સાથે બાપા સીતારામ જયભાઈ, ખૂબ ખૂબ આભાર ભાઈ. આકાશ લાઈવ 9 AM. તો સુંદર મજાના લાઈવ દર્શન. તમારે બાપા સીતારામની તિથિમાં રાજકોટ આવવું હતું ને? હા, પણ ચિરાગભાઈ મારે જુનાગઢ છે, એ ગ્રાઉન્ડ હતું પોલીસનું, એટલા માટે ટાઈમ ના મળ્યો. તિથિમાં પણ નહોતો આવ્યો મિત્રો, લેટ આવ્યો હતો તિથિમાં પણ. તો ચાલો મિત્રો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. અને જે મિત્રો પહેલી વાર જોડાય તમને જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન, સાંજના 6:15 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ઘણા બધા મિત્રો નવા જોડાણા છે. તિથિમાં ખૂબ જ મજા આવી. હા ભાઈ, ખૂબ જામે એમ હતું. જય શ્રી બાપા સીતારામ. બારડોલીથી મુકેશભાઈ વાસિયા, બાપા સીતારામભાઈ. તો મિત્રો આપણા ફક્ત એટલો જ હેતુ છે, જે લોકો અહીં સુધી નથી આવી શકતા તેઓ રોજ ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે એટલા માટે આ સિરીઝ ચાલુ કરી છે. જો તમને વિડીયો આપણા ગમતો હોય તો તેમને મોકલી શકો છો અને તેઓને પણ ઘરે બેસીને દર્શન કરાવી શકો છો, શેર કરી શકો છો, લાઈક કરી શકો, કમેન્ટ કરી શકો છો. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, ભગવત દવે બાપા સીતારામભાઈ, ભગાભાઈ, સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો મંદિરના દર્શન કરાવી મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. ચાલો મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો ટ્રાફિક જોઈ શકો, રોજ કરતાં ખૂબ ઓછી ટ્રાફિક છે મિત્રો. તો આજના બાપાના લાઈવ દર્શન મંદિરના સુંદર મજાના જોઈ શકો છો. પરબતભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો સુંદર મજાનું બાપાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. વિલાસગીરીને યાદ આપજો, અત્યારે વિલાસગીરી નથી. ચૌહાણ એન સીતારામભાઈ, વાલજીભાઈ બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી સીતારામભાઈ, બધા મિત્રોને બાપા સીતારામ. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:15 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. રોહિતભાઈ બાપા સીતારામભાઈ, મેં જોયા તમારા વીડિયો બધાના. હા ભાઈ, વીડિયો મૂકેલા છે ઓફલાઈન, તો જોઈ શકો છો. ખૂબ ખૂબ આભાર ભાઈ બધા મિત્રોનો. તો મિત્રો, આજનો એટલે સુધી રાખ્યા. લાઈવમાં જોડા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સવારે 8 વાગ્યા પછી આપણે લાઈવમાં મળીશું. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે, શુભરાત્રી. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બીજલભાઈ બાપા સીતારામ, દિવ્યા બારૈયા બાપા સીતારામ. તો મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામ. આજનું લાઈવ એટલે સુધી રાખીએ.